હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છાશમાં વઘારેલો રોટલો બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા બે રોટલા લીધેલા છે. આને મેં સવારે બનાવી લીધા હતા અને ઠંડા થાય ત્યારબાદ આપણે આનો યુઝ કરવાનો છે. છાશ લીધેલી છે, ટમેટું, ડુંગળી, એક મોરું મરચું, ખમણેલું આદું, કશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું અને હિંગ અને રાઈ, સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી ધાણા જીરું, લસણની પેસ્ટ. આ છાશ આપણે અહીંયા ખાટી લેવાની છે. વઘાર માટે તેલ બે ચમચા ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું, હિંગ અને રાઈ એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એડ કરશું. ત્યારબાદ ડુંગળી એડ કરશું. આપણી ડુંગળી પાકી ગઈ છે. ત્યારબાદ એમાં આદુ અને લસણ એડ કરશું. આપણે લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ ખમણેલું આદુ એડ કરશું. તો આપણે આને બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ આપણે હળદર એડ કરશું. ત્યારબાદ ટમેટા એડ કરી દેશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મેં રોટલો બનાવતી વખતે પણ મીઠું એડ કરેલું હતું. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું.
ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરી દઈશું. ત્યારબાદ છાશ એડ કરી દઈશું. તો આપણે છાશને ઉકળવા દેવાની છે ને વચમાં આપણે એને હલાવતું રહેવાનું છે, નકર છાશ ફાટી જશે. તો આપણી છાશ ઉકળી ગઈ છે, તો એમાં રોટલો એડ કરી દઈશું. રોટલો જેમ ઠંડો હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. એટલે રોટલો આપણે ઠંડો જ લેવાનો છે અને ગરમ લેશો તો આપણે આ છાશમાં એડ કરશું તો એકદમ સાવ ભૂકો થઈ જશે. એટલે જેમ રોટલો ઠંડો હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે થોડીક છાશ તેમાં રાખવાની છે. તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો વઘારેલો રોટલો. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.